યો વોટ્સઅપ ગાઈસ, કેમ છો વાલા મિત્રો? મજામાં છો? આજે અમે Tribal ashish કે તમારા સમક્ષ લઈને નવો વ્લોગ. તો ગાઈસ, આજે અમે જઈ રહ્યા છીએ દ્વારિકાનાથ એટલે દ્વારકા. તો ગાઈસ, હવે થોડીક સમયમાં અમારી બસ આવી રહી છે સિદ્ધપુરથી, ત્યાંથી બોર્ડિંગ થઈ ગયું છે ગાઈસ. અહીંયા હવે અહીંયા ડિપાર્ચર થશે ગાઈસ. તો ગાઈસ, મળીએ બસની અંદર. તો ગાઈસ, આપણી બસ હવે આવી પહોંચી છે સિદ્ધપુરથી. અહીંયા લગભગ પોણા સાત વાગે આવી પહોંચી હતી. એ સિદ્ધપુરથી છ વાગે ઉપડે છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો, દ્વારકાની બસ આવી પહોંચી છે. તો જય દ્વારકાધીશ. તો ગાઈસ, અમે હાલ બસમાં બેસી ગયા છીએ અહીંયા. હું, મારા વાઈફ ને મારો છોકરો, તમે જોઈ શકો છો. મારા મારા ભાઈ સામે રોહનભાઈ એડજસ્ટ થઈ રહ્યા છે ધીમે ધીમે. તો ગાઈસ, તમે બન્યા રહો મારા વિડીયોમાં. હવે તમે બતાવું કન્ટિન્યુ બધું. તો ગાઈસ, હાલ આપણે ચાણસ્મા પહોંચી ગયા છે, જે પાટણથી બારથી તેર કિલોમીટરના અંતરે આવેલું છે. જોઈ શકો છો ચાણસ્મા બસ સ્ટેશન. હવે આગળ આપણે જર્ની સ્ટાર્ટ કરીશું. તો ગાઈસ, હાલ અમે વિરમગામ પહોંચી ગયા છીએ અને વિરમગામથી થોડી આગળ ઓનેસ્ટ હોટલ પર ઊભી રાખી છે ગાડી. જોઈ શકો છો, આ મારી પાછળ છે સિદ્ધપુર દ્વારકા. આ પાટણથી બેઠા હતા. અમે બધા ફેમિલી જઈ રહ્યા છીએ સાથે મળી. જય દ્વારકાધીશ. ચાલો, હવે થોડું જમવાનું જમી લઈએ આગળ ગાઈસ. તો ગાઈસ, સ્વાગત છે તમારું બધાનું રંગીલું રાજકોટમાં. જોઈ શકો છો, અમે લગભગ રાતે અઢી વાગ્યાનો સમય હતો અને રંગીલું રાજકોટમાં પ્રવેશ લઈ લીધો હતો. જોઈ શકો છો, આ તેનું બસ સ્ટેશન છે ગાઈસ. બહુ મોટું વિશાળ બસ સ્ટેશન બનાવવામાં આવ્યું છે જીએસઆરટીસીના દ્વારા. ફેસિલિટી પણ સારી છે અહીંયા. ઘણી સારી ફેસિલિટી અવેલેબલ કરાઈ છે જીએસઆરટીસીએ. અહીંયા ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ બધાએ આવા બસ સ્ટેશનો બનાવ્યા છે ગુજરાત સરકારે. તો ફાઇનલી આપણું રંગીલું રાજકોટ આવી પહોંચ્યું છે ગાઈસ. તો ગાઈસ, અત્યારે અમે હાલ ખંભાળિયા પહોંચી ગયા છે. ગાઈસ, ઊંઘ આવી ગઈ હતી એટલે વચ્ચે તમે દેખાડી ના શક્યો. ને હાલ હું પાછળ મારી બસ છે અહીંયા. ને અહીંયા the grand એ હોટલમાં આપણે ચા પીવા માટે રોકાઈ ગયા હતા ગાઈસ.
તો ગાઈસ, અમે હાલ પહોંચી ગયા છે દ્વારકામાં, એન્ટ્રી લઈ લીધી છે ગાઈસ. જોઈ શકો છો, પવનચક્કીઓ દેખાવા માંડી છે ગાઈસ. જય દ્વારકાધીશ. નસીબવાળાને દર્શન થાય છે ગાઈસ દ્વારકાધીશના. તે એકવાર જરૂરથી અવશ્યથી પહોંચી જાઓ દ્વારકા. વિચાર ના કરો, પૈસા ના બચાવો ગાઈસ, ને પહોંચી જ જાઓ દ્વારકાધીશના દર્શન કરવા માટે. તો મોર્નિંગ અમારી સીધી દ્વારકામાં થઈ છે ગાઈસ. જય દ્વારકાધીશ. લાઈક કરી નાખજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો ગાઈસ. જોઈ શકો છો, અહીંયાનો દરિયો દેખાવા મળ્યો છે ગાઈસ. તો એના રસ્તા જુઓ ગાઈસ, કેટલા ક્લીન એન્ડ છે ગાઈસ. તો ફાઇનલી આપણે દ્વારકામાં પહોંચી ગયા છે ગાઈસ. હવે થોડીક ક્ષણમાં તમને મંદિર દેખાવા મળશે સામે. તો ગાઈસ, તમને જોઈ શકો છો, સામે દ્વારકાધીશનું મંદિર દેખાઈ રહ્યું છે, તો દર્શન કરી લો બધા. સામે જોઈ શકો છો, મંદિર દેખાઈ રહ્યું છે કૃષ્ણ કનૈયા ભગવાનનું. દ્વારકા નગરી ગાઈસ, દ્વારકા નગરી, વાહ! જય દ્વારકાધીશ, જય Dwarkadhish. Thank you so much G S R T C.
તો ગાઈસ, હાલ ફાઇનલી આપણે દ્વારકા પહોંચી ગયા છે ગાઈસ.
કે
જોઈ શકો છો, મારી પાછળ આ બસ અમારી અહીંયા લાવી દીધા છે. જય Dwarkadhish, thank you so much. તો ગાઈસ, બન્યા રહો મારા વિડીયોમાં આગળ.
આમને બતાવો.
ના, બધા ભાઈબંધો ઉતરી રહ્યા છે આગળ, ટીમ વર્ક હતી બધી. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. ત્રણ.